અમદાવાદના જશોદાનગરમાં વેપારી પત્નીની આત્મહત્યાના પ્રયાસ મુદ્દે હવે રાજનીતિ ગરમાઈ. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ અને કમિટીના ચેરમેન ભીખુભાઈ દવે સહિતના આગેવાનો પહોંચ્યા એલજી હોસ્પિટલ, જ્યાં ગંભીર રીતે દાઝી ગયેલી મહિલાની મુલાકાત કરી અને આશ્વાસન આપ્યું. મીડિયા સાથેની વાતચીતમાં ઘટના પાછળ કોંગ્રેસે કોર્પોરેશનના અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા.
કોર્પોરેશનના જે એસ્ટેટના ઓફિસર્સ છે એ અચાનક આવી ગયા, નોટિસ પણ આપી નથી, સાથે પોલીસને પણ નથી લાવ્યા અને એ હાલતમાં સીધું એ લોકોને ખાલી કરવાનું કહી દીધું ને ડિમોલિશન કરવાની વાત ચાલુ કરી. એટલે એ પોતે એકદમ શોકમાં આવીને અને એમને એ વખતે ખ્યાલ રહ્યો નહીં હોય કે હું પોતે કયા પગલાં ભરી રહી છું અને એ એમના ટેન્શનમાં એમણે આ જે કર્યું છે અને એમને અત્યારે તો 86% તો એમને દાહ છે, એટલે એમની સ્થિતિ ખૂબ ખરાબ છે. અહીંયા આગળ એલજીમાં અમે આવ્યા છે. બધા જવાબદાર જે અધિકારીઓ છે એ લોકોને ચોક્કસ સજા થવી જોઈએ તો જ આ બેનને ન્યાય મળે. એમને ન્યાય તો કરવો ઘણો મુશ્કેલ છે, કારણ કે નાના બાળકો, પરિવાર, એમની પોતાની આખી યુવાન વયે જે આ થયું છે, પણ કેમે કરે. અને એની સાથે સાથે જે બીજા જે વેપારી એસોસિએશનના વેપારીઓ પણ અમને અહીંયા મળ્યા, એમના રિલેટિવ્સ પણ મળ્યા, તો એ લોકો પણ ખૂબ ગ્રસ્ત છે અને દુઃખી છે. તો એ રીતે અમે ચોક્કસ આ વાતને કોર્પોરેશન સુધી લઈ જવાના છે.